શ્રાવણ વદ અમાસ અને એમાં પણ શનિવાર એટલે કે શ્રાવણી અમાસ અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ. અમાસના ખાસ દિવસ પર શનિદેવની પૂજાનું મહત્વ વધારે હોય છે. ઘણી જગ્યાએ હવન પણ રાખવામાં આવતા હોય છે. ત્યારે આજે ચાંદલોડિયા ખાતે આવેલા શનિદેવના મંદિરે પણ હવનનું આયોજન કરેલ હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ આહુતિ પણ આપી હતી. શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે શ્રાવણ વદ અમાસ, અને આજનો દિવસ એટલે ખાસ છે કારણ કે આજે શનિવાર છે. શનિવારે દર્શકોની અને ખાસ કરીને દર્શનાર્થીઓની એટલે કે ભાવિક ભક્તોની ભીડ શનિદેવના મંદિરે હોય છે એ તમે જોઈ શકો છો. ત્યારે ખાસ વાત કરીએ આપણે શનિદેવના મંદિરના પૂજારી સાથે, આવો વાત કરીએ.
આજે શ્રાવણ માસની અમાવસ્યા તિથિ છે અને શનિવારના દિવસે શનિ અમાવસ્યા આવી છે. ઘણા વર્ષો પછી શ્રાવણ માસને શુક્લ પક્ષના દિવસે શનિ અમાવસ અને શ્રાવણ માસ અમાવસ્યા તિથિ છે, એટલે આજના દિવસે મહાદેવજીની પૂજા કરવી જોઈએ, પીપળે દીવો કરવો જોઈએ. ઓર શનિ અમાવસ્યાના દિવસે આજની મહિમા, શ્રાવણ માસનો જે મહિમા છે બહુ ઉત્તમ મહત્વ છે. અને આજના દિવસે શનિદેવના મંદિરમાં તેલ, ઉડદ, કાળું કપડું, વસ્ત્ર, અન્નદાન, વસ્ત્રદાન, પાત્રદાનનું દાન કરવાથી આવનાર આદિ વ્યાધિ અનાદિથી વંચિત થશે.
ખાસ કરીને હું એ પણ જાણવા ઈચ્છીશ, કારણ કે અહીંયા ભાવિક ભક્તોની ખાસ બધી ભીડ જોઈ શકાય છે, મંદિરના આજના આયોજનો શું છે?
આજે સવારે 6 વાગ્યેથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી શનિ ભગવાનનું તેલાભિષેક થશે અને સવારે 8 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી શનિદેવનું હવન થશે. આમાં જાહેર આવતી શનિ ભક્તો દ્વારા 1.25 લાખ આવતી આપવામાં આવશે, જેથી નવગ્રહ સંબંધિત 7.5 ડૈયાની પનોતી કોઈને ચાલતી હોય તો આમાં જાહેર આવતી રાખેલ છે. કોઈ પણ ભાઈ બહેન હવનમાં આવતી આપી શકે છે.
આ વખતે શનિનું ગોચર અલગ અલગ રાશિઓમાં છે, તો ખાસ કરીને જે રાશિને અસર કરતા છે એ રાશિ છે મેષ રાશિ, પછી એના વિશે કંઈ?
અત્યારે જે રાશિનો ગોચર દ્રષ્ટિ ચાલી રહી છે, શનિની જે સાડા સાતી છે, મીન રાશિમાં સાડા સાતી છે, મીન રાશિમાં સાડા સાતી છે અને સિંહ રાશિમાં ડૈયો છે. સિંહ રાશિ આજનો મહિમા મહત્વ એ છે કે અમાવસ્યા આજે સિંહ રાશિવાળાના વ્યક્તિઓને ખાસ કરીને લોખંડનું દાન, અન્નદાન, પાત્રદાન અને ગરીબોને જમાડવું જોઈએ, જેથી શારીરિક ઈડાપીડા કશ દૂર થાય.
આજના દિવસનું મહાત્મ્ય તમે મહારાજ પાસેથી જાણ્યું, એ સાથે તમે જોઈ શકો છો કે શનિદેવના મંદિરમાં ભાવિક ભક્તોની કેટલી ભીડ છે. અને આજ તમારી સાથે જોડાતા રહો, તમામ અપડેટ્સ માટે જોતા રહો DPNews Gujarati.